અરે એ જંગલા હાજી ટેર દેના ઓય જ ચનો ની જા એકઈ પાટ્ટા ટા ટા ની જા ઓટ ખાઈ હા ઓજો એમ આરે એ જંગલા કોની ચાલે બગડ ફુટસે આરે જોમ એકે જઈને કે હે કુસ હે કુસ એ છેલે હેલે હે કુસ દાદા ધમો દાદા ઓરા લાલા તો

হাত <laughs> লাগিছে <laughs> <laughs>